તો હેલો ગાઈસ, આપણે હવે વહેલા ઉઠી ગયા છીએ અને શર્ટના બટન વાંકી દીધા, પટ્ટો બટ્ટો પહેરી દઈએ હવે. અને બે ગોદડા છે, આપણે પેલું વાળી દીધું, બીજું વાળી દઈએ આપણે. અને ચલો બે બે લઈ જઈને અંદર મૂકી દઈએ. મોસો ઊભો કરી દીધો, પંખો હવે સાઈડમાં કરીને હરખો કરી દઈએ મોસો, પંખો પાછો મૂકી દઈએ. કોઈ સંગો મૂકી આવીએ, બ્રશ કરી દઈએ. ચલો બ્રશ થોડી વાર કરી દઈએ. ફાઇનલી બ્રશ કરી દીધું છે. હવે બ્રશને ધોઈ નાખીએ અને મોઢું ધોઈ દઈએ. મોઢું ધોઈ લઈએ આપણે. હરખું મોઢું ધોવું પડશે, નકે ચિકાસવાળું થઈ ગયું સુબે સુબે એટલે. હાથ પગ ધોયા. તો ફાઇનલી પૂરા હાથ પગ ધોઈ નાખી અને હવે બાર બાર ધોઈ નાખ્યા છે, પગે ધોઈ નાખ્યા. હવે આવી જાય ઘરમાં, મોઢું રૂખે છે રૂમાલથી. એક હાથમાં ફોન, એક હાથમાં મોઢું રૂખે છે રૂમાલથી. બરોબર લુખાય લુખી દીધું, જોઈ શકો છો. અને આપણા હેર બડે બડે જોઈ શકો તો, આ જોરદાર દેખાવ છો તો. હા, જોઈ શકો છો.
ફાઇનલી કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. હા, દેખો, બાલ બાલ સેટ કરી નાખીએ. હવે વોશમાં કોક પડ્યું.
તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. આપણે સવાર વહેલા ઉઠી ગયા છે ને અત્યારના વાગે છે 8. તો आप सब कैसे हो? बढ़िया, मज़ा में ही होगे और मैं भी मज़े में हूँ। તો ચલો, આજ ચા હજી પીવાનું બાકી છે, તો આપણે ચા પી લઈએ અને રોટલો બનાવે છે વંગારેલો, તો રોટલો ખાઈ લઈએ. ચલો.
ચલો, ફાઇનલી કેટલી આપણે લઈ લીધી છે ને આ વાસણ કાઢેલું છે. બાજુમાં રોટલો પડે છે વંગારેલો, નાસ્તો ચાલે છે. પાછી કેટલી મેલ્યા, જોઈ શકો છો. ને પાછા આવીને બેસી ગયા છે. ચા લઈ લીધી આપણે અને પંખો અવાજ કરતો બંધ કરી નાખ્યો છે. ચા ને રોટલો હવે તમે જોઈ શકો છો. હવે રોટલો ખાઈ લીધો અને આ ચા પીની ચાની ચુસ્કી લીધી. બીજી વખત રોટલો ખાધો અને ચાની ચુસ્કી લીધી. જોઈ શકો છો, આટલા ચાની ચુસ્કી લઈએ છીએ. હા.
આપણે રોજના પઠામાં આજે પાણી આવી ગયું છે અને આજે વહેલા આવી ગયું છે 10 વાગે એવા. તો આપણે પાણી ભરી મળીએ. ચલો બાય. તો હેલો ગાઈસ, આપણે ફાઇનલી આટલા વહેલા પાણી ભરી દીધું છે આપણે, જોઈ શકો છો આજ તો. અને આજ તો વાગે છે અત્યારના 12 કો તો 11:30 એવા થયા. અને પાણી બાણી ભરીને હાથ પગ ધોઈને હવે ખાવાનું એ બની ગયું છે આપણે, મગનું શાક અને બાજરીનો રોટલો. તો પણ આ તો પાણી ભરાઈ ગયું, ખાવાનું બાકી. તો એમાં લેબુ ને તો છે આપણે મગન શાકમાં, તો આપણે લેબુ તોડવા જઈએ છીએ. ચલો, આપણે લીંબુડી આવી ગયા છે, ताज़ा ताज़ा लींबू लेने के लिए. ज़्यादा नहीं लेने का, एक ही लेने का है सिर्फ. देख सकते हो किधर है किधर है, ये रहा લીંબુ. તો આપણે તોડ लिया हमने શાકમાં નાખવા માટે. एक वो रहा, वो बड़ा एकदम बड़ा है. अपने को चाहिए था सिर्फ एक ही नींबू और लेके जा रहे हैं. देख सकते हैं आप नींबू. તો આપણા ખાવા બી આવવા જઈએ છીએ. ચલો આપણે ખાવા. ચલો આવી ગયા. હા, તો જોઈ શકો છો બાજરીનો રોટલો અને આ છે મગનું શાક, એમાં લીંબુ. તો એ લીંબુ તો આપણે ગયા.
આપણા ખાઈ મળીએ પછી. જોઈ શકો તો આપણા ખાવાનું. અને ચલો, આપણા ખાઈને પાસે મળીએ નેક્સ્ટ શોર્ટમાં. ચલો, બાય. आ गया बारिश, आ गया। देखो गाइस, बारिश आ गई एकदम।
શું કરો? વરસાદમાં નહીં આજે
अभी तो यहाँ पे खड़े हुए रहे थे पर फुल बारिश आ गई।
મેં આવે જબ્બર.
देख सकते हो, काले काले बादल,
એ ભાઈ જઈ ગયું.
ये देख सकते हो।
આયો છે.
પેને જો.
ત્યાં આવે જો.
પેણે વરસાદ પડ, ઝૂમ કરીને જોઈ લીધું, વરસાદ નહીં આવતો. હોય વરસાદ પડતો નહીં, પેણે વરસાદ પડે આગળ જો બતાવું. वो दिख रहे, फुल बारिश पड़ रही। જો પેલા પેલું જો, આવું રિયલમાં આવું દેખાય.
શું કરી?
જો, આ જો વરસાદ પડે એ ફાઇન. જો. તો હેલો ગાઈસ, આપણા વરસાદ ચાલુ હતો 2 વાગ્યાનો, એ 4 વાગે બંધ થયો છે. અને એક ધારી એવો વરસાદ પડ્યો, 2 કલાક સલંગ જોરદાર વરસાદ પડ્યો છે એવા ટાઈમે. તે આપણે વિડીયો તો કોઈ બનાવે નહીં, વધારે માપનો બનાવી છે, એ તો આપણે ક્લિપ નાખી દેવું વરસાદ પડતો એ નહીં. એ તમે જોઈ શકો છો. હજી લગન વરસાદ તો બંધ થઈ ગયો, પણ અત્યારે તો એવું લાગે છે કે 7 વાગી જાય ને રાતના એવું લાગે છે. હજી લગન તો વરસાદ પડવાની સંભવતા છે જ. અને વરસાદના કારણે જો અમારા કપાસિયા થઈ ગયા છે. વરસાદ 2 કલાક સલંગ પડે છે, જોરદાર વરસાદ.
અને આવો વરસાદ તો જાણે આ પર તો પાણી વધારે કોઈ દેખાત નહીં, પણ બજારમાં વરસાદ પડ્યો છે ને તે તો પાણી પાણી થઈ ગયું છે. આપણે એક ભાઈબંધને વિડીયો કોલમાં વાત થઈ તો જોયું, બજારમાં વરસાદ તો ફૂલ જ પડ્યો છે, રોડ ઉપર પાણી પાણી થઈ ગયું છે. આપણે એવું બધું વરસાદ પડે ગમે જો તો ખેતરમાં દેખાય એવું નહીં. જો 2 કલાક સળંગ પડે પણ દેખાય તો છે એવું કે પડે છે વરસાદ, પણ એટલો બધો ખતરનાક પડે છે ને કે પાણી પાણી થયું, પણ આપણી જમીનમાં તો દેખાય જ નહીં. જોઈ શકો છો અને જોઈ શકો તમે. જો જે લગન વરસાદ પડ્યો તો ફૂલ એટલે હાલ બંધ થયો છે, એટલે ખબર પડી જાય હાલ જ બંધ થયો. જો આ બધું નમી ગયું ઘાસ ને બાદ વરસાદને વાયરો હતો અંગાતે, એટલા વરસાદ તો એક નંબર પડે છે જોરદાર. જોઈ શકો તમે. અને હજી લગન જો મોસમ કેવું દેખાય છે, જોરદાર દેખાય છે. હાલે હવે એ વરસાદ પાછો આવે એવું લાગે છે, કમ્પ્લીટ પાછો નક્કી આવવાનો જ છે. જોઈ શકો તમે આ બધું જો નમી ગયું છે, જાવા બાવા બધું ગોથો નમી જાય જાવા. જો આપણી લેબોલી અમને નમી જાય સાખી. આપણો વિડીયો તો કોઈ બનાવે નહીં બધા, તો એ પણ જોઈ શકો તમે. અત્યારે તો રીલ બનાવવાનું હોય તો જોરદાર સુપર આમ રિઝલ્ટ આવે એવું મોસમ થઈ ગયું હાલ તો. જોઈ શકો છો તમે, જોઈ શકો તમે મોસમ. તો બસ એટલું જ આપણા અત્યારનું. એટલે આપણા ડેટીએમ જો પાણી બાણી ભરાઈ ગયું છે. આ પાણી બાણી શું આવી ગયું જોઈ શકો છો. એના મતલબ ખબર પડી જાય કે વરસાદ કેવો પડ્યો છે. આમ તો ખબર ના પડે ખેતરમાં કે વરસાદ પડે છે નહીં પડે. જોઈ શકો છો તમે આ પાણી બાણી જુઓ તમે, આવું ખેતરમાં પાણી ભરો અને જોઈ શકો છો કે વરસાદ કેવો પડે છે ને કેવો નહીં પડે. બજારોમાં તો પાણી હેઠતું જ થઈ ગયું, ગટરો ફૂલ જ થઈ ગઈ, એવો વરસાદ પડ્યો છે. આપણા વરસાદ બંધ થયો છે તો અડધો કલાકે નહીં થયો અને પાછો વરસાદ ચાલુ થઈ ગયો. જોઈ શકો છો તમે. જો જોઈ શકો છો, વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે અને તારનો વરસાદ આવતો હતો આમાંથી, હવે આવા છે આમાંથી અવળો સાઈડથી. ગાઈસ, આપણા બ્લોગ ગમતા હોય તો કમેન્ટ કરજો જરૂર કે કેવા લાગે છે અને કેવા નથી લાગતા, અને સારા લાગતા હોય તો કંઈક નવું કરવાની કમેન્ટ કરજો કે એવું હું કરી શકું એવું. અને આપણા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. અને આ બ્લોગને અહીંયા જ એન્ડ કરી છે. તો ચલો, thanks for watching my videos, bye.